porbandar શહેરમાં છેલ્લા 2 દિવસથી ફરી વરસાદની એન્ટ્રી થઈ છે, જેમાં 4 ઇંચ વરસાદના કારણે શહેરના માર્ગો પર પાણી ફરી વળ્યા છે. તો છાયારણ વિસ્તારમાં વરસાદી પાણીનું સ્તર વધતા સ્થાનિક રહીશોની ચિંતામાં પણ વધારો થયો છે. આ વિસ્તારમાં વરસાદના કારણે પાણીનું સ્તર વધતા સ્થાનિક શહેરીઓએ એકત્રિત થઈને મ્યુનિસિપલ કોર્પોરેશન સામે વિરોધ નોંધાવ્યો છે. તેમના જણાવ્યા મુજબ રણના પાણીના નિકાલ માટે અનેક વખત રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. પ્રતાપ મંડપ સર્વિસની આસપાસના વિસ્તારમાં રણનું પાણી પ્રવેશવાની દહેશત છે. આ વિસ્તારના રહીશ રિદ્ધિબેન બાપોદરાએ જણાવ્યું કે વરસાદી પાણી સાથે ગટરનું પાણી પણ રણ વિસ્તારમાં છોડવામાં આવી રહ્યું છે, જે મામલે કમિશનરને રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ લાવવામાં આવ્યો નથી. પાણીના નિકાલ માટે પંપ મૂકવામાં આવ્યા છે, પરંતુ પ્રતાપ મંડપ સર્વિસની પાછળના રણની પાણીનો નિકાલ થઈ રહ્યો નથી. બીજા રહીશ તૃપ્તિબેન ડોલરિયાએ ચિંતા વ્યક્ત કરી હતી કે વરસાદ ચાલુ રહેશે તો સાંજ સુધીમાં રણનું પાણી આસપાસની શેરીઓમાં ફરી વળશે અને મ્યુનિસિપલ કોર્પોરેશનની બેદરકારીના કારણે ગત વર્ષ જેવી સ્થિતિ સર્જાવાની શક્યતા છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.
Porbandar નગરપાલિકાનું મહાનગરપાલિકામાં રૂપાંતર તો થયું છે, પરંતુ લોકોને સુવિધાને બદલે દુવિધાઓ વધી રહી છે. ખાસ કરીને વરસાદી પાણીના નિકાલની જો વાત કરીએ તો છાયા પ્લોટ જે વિસ્તાર છે તે વિસ્તારમાંથી તો વરસાદી પાણીના નિકાલનું આયોજન કરવામાં આવ્યું છે, પરંતુ તે પાણીનો જ્યાં નિકાલ કરવામાં આવે છે તે છાયાના રણમાં થાય છે અને તેના પરિણામે છાયા રણ વિસ્તારમાં જે રહેણાંક મકાનો છે તેમાં પાણી ભરાઈ જવાની ભીતિ સેવાઈ રહી છે. આ મામલે આપણી સાથે સ્થાનિકો છે. શું છે બેન આપનું નામ?
રિદ્ધિ બાપોદરા, છાયા પ્લોટ, પાટા પછી રણ વિસ્તાર, અશોક પાનની સામેની ગલીમાં. હવે આ અમે 5 દિવસ પહેલા રજૂઆત તંત્રને કરેલી છે કે ભાઈ તમે ઓલા પાટા પછીના રણનું ઓલી બાજુના રણનું પાણી અમારા રણમાં આવે છે અને છાયા ચોકીથી લઈને પ્લોટ ચોકી સુધીનું પણ પાણીનો નિકાલ અમારા રણમાં કરેલો છે. તો 5 દિવસ પહેલાની રજૂઆત છે, છતાં પણ એમાં 1 ઇંચનો ઘટાડો નથી. સામે રોજ 1 ફૂટ જેટલું પાણી વધી જાય છે અને અત્યારે એવી સ્થિતિ છે કે સાંજ સુધીમાં કદાચ પાણી બહાર પણ નીકળી જાય રણની. તો આવો કેવો નિકાલ કરેલો છે કે જે નીચેના રણનું પાણી અહીંયા અમારા રણમાં કેમ છોડવામાં આવ્યું છે, સીધું દરિયામાં કેમ નાખવામાં નથી આવ્યું? આવું કેવું એન્જિનિયરિંગ છે આ લોકોનું? તો એનો કોઈ નિકાલ 5 દિવસથી કોઈ પ્રશ્નનો નિરાકરણ આ લોકોએ કરેલો નથી. અને તંત્રનું તો એવું લાગે છે કે નેવાના પાણી મોભે ચડવાની વાટ જોઈને બેઠા છે, પણ નેવાના પાણી કોઈનો બાપ આવે ને તોય મોભે ચડે નહીં ભાઈ એને કે. એટલે તમે આનો અમારા રણનો નિકાલ ક્યાંથી કરો છો એ અમને સ્પષ્ટ દેખાડો, કેમ કે આગળનું રણ તો અમારાથી ઊંચું છે, એનું પાણી તો આમાં ધોધ પડે છે અને પંચાયત ચોકીના પાછીનું રણ છે એ પણ અમારાથી ઊંચું છે, એ પાણી પણ આમાં આવે છે અને પ્લોટ ચોકીના ગટરનું પાણી પણ અમારા રણમાં આવે. તો તમે અમારા પાણીનો નિકાલ કઈ જગ્યાએથી કરો છો એ અમને બતાવો. પંપ જોવા જઈએ છે તો એ પંપ તો આગળના રણમાં મૂકેલા છે અને અમારા પાણીનો નિકાલ તમે કઈ જગ્યાએથી કરો છો એ અમને સ્પષ્ટ બતાવો ખાલી.
હવે સવાલ એ છે કે જે છાયાપ્લોટના પાણીનો નિકાલ થાય છે, રણમાં પાણીમાં આવે છે, આ વિસ્તારમાં જો પાણીનો ભરાવો થશે તો કયા પ્રકારની મુશ્કેલી સર્જાશે? સામાન્ય રીતે ગયા વર્ષે જે ભારે વરસાદ પડ્યો હતો તેના પરિણામે આ સમગ્ર વિસ્તાર મુસીબતમાં મુકાયો હતો. લગભગ 3-4 ફૂટ કરતાં પણ વધારે પાણી લોકોના ઘરમાં ભરાયા હતા. આ પાણીનો વધારો થશે તો કેવી પરિસ્થિતિનું નિર્માણ થશે?
વધારો થશે તો ગયે વખતે જે એક એક ઘરને લાખ દોઢ લાખની નુકસાની આવી છે, એમ આ વખતે પણ લાખ દોઢ લાખની નુકસાની રાખવાની અને 5 થી 10 હજારનું ભાડાની વ્યવસ્થા રાખવાની. જેનાથી થાય છે કે નથી થતું એને 5-10 હજારની ભાડાની વ્યવસ્થા રાખવાની અને લાખ દોઢ લાખની નુકસાની સહન કરતા, અને પછી પાણી ઉતરશે ત્યારે તંત્ર એનું સર્વે કરી અને 5-5 હજાર આપશે બધાને, જે અમારે આ વખતે નથી જોતા.
એક તરફ મહાનગરપાલિકાના અધિકારીઓ એસી ચેમ્બરમાં બેસી પ્રી મોન્સૂન કામગીરીની મોટી મોટી વાતો કરે છે, પરંતુ વાસ્તવિકતા કંઈક જુદી જ હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. એક વિસ્તારમાંથી પાણીનો નિકાલ કરવામાં આવે છે, તે જ પાણીનો નિકાલ બીજા વિસ્તારમાં મુસીબતરૂપ સાબિત થાય છે. તો આ કયા પ્રકારનું છે નગરપાલિકાનું પ્રી મોન્સૂન કામગીરીનું આયોજન? આવા તો અનેક સવાલો શહેરીજનો ઉઠાવી રહ્યા છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News Porbandar. હવે Gujarat News પોરબંદરની ટીમ પહોંચી છે જે પમ્પિંગ સ્ટેશન છે, ગોઢાણીયા કોલેજની બાજુમાં જૂનું પમ્પિંગ સ્ટેશન છે, એનાથી જરાક આગળ જતા મોઢા કોલેજ અને ગોઢાણીયા કોલેજની વચ્ચેનો જે રસ્તો છે ત્યાં પમ્પિંગ સેન્ટર આવેલું છે. આ પમ્પિંગ સ્ટેશન જે છે ત્યાં શહેરભરના રોડ રસ્તાઓ, ખાસ કરીને ખીજડી પ્લોટ અને આસપાસના વિસ્તારના જે પાણીનો ભરાવો થાય છે તે પાણી રીતસરનું અહીં આવે છે, તે પાણીનો અહીં નિકાલ થાય છે. આ જે નીચે મોટો કુંડો બનાવ્યો છે તેમાં નિકાલ થાય છે અને ત્યારબાદ આ જે પાઇપો દેખાય છે તેના માધ્યમથી આ પાણીનો નિકાલ જે છાયા રણ વિસ્તાર છે તેમાં કરવામાં આવે છે અને તેના પરિણામે જ છાયા રણ વિસ્તારની જે વસાહત છે તેમાં ગત વર્ષની જેમ પાણીનો ભરાવો થવાની ભીતિ સેવાઈ રહી છે. porbandar નગરપાલિકા એક તરફ શહેરમાંથી પાણીના નિકાલનો મોટો દાવો કરે છે, પરંતુ એ જ પાણીનો નિકાલ એક માનવીય વસાહત માટે મુશ્કેલીરૂપ સાબિત થાય એમ છે. ત્યારે નગરપાલિકાની આ અણઆવડત કે અકલમઠાઈ તેવા અનેક સવાલો શહેરીજનો ઉઠાવી રહ્યા છે. વિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News Porbandar.